હાય મિત્રો, કેમ છો? મજામાં? સવાર સવારના અંદર ખવાય એવા સરસ મજાના આપણા તલના લડ્ડુ બનાવીશું આજે. તો તલની લડ્ડુ બનાવવા માટે મેં એક વાટકી તલ લીધું છે, એનાથી થોડી ઓછું ટોપરાનું છીણ લીધું છે, ખસખસ લીધી છે એનાથી થોડી ઓછી, અને ગોળ લીધો છે. તલ કરતાં થોડો વધારે ગોળ છે આપણો. અને ઘી લીધું છે મોટી 2 ચમચી એટલું, અને અડધી ચમચી એટલો અજમો લીધો છે, અને ઇલાયચીના દાણા કાઢી લીધા છે. આ બધું આપણે તૈયાર કરી દીધું છે. સૌથી પહેલાં આપણે તલ શેકવાના છે. આ લાડુ શિયાળાના ખાવાથી સાંધાનો દુખાવો નહીં થતો, તો શરીરના લોહી સરસ મજાનું થાય છે અને એકદમ હાડકાં મજબૂત રહે છે. નાના બાળકોને, મોટાને, બધાને જ ભાવશે એમ. તો સૌથી પહેલાં આપણે તલ શેકી લેશું. ગરમ મૂકી દીધું છે, તલ નાખી દઈશું આપણે. મેં દેશી તલનો જ ઉપયોગ કર્યો છે. તમારે બજારના અંદર વ્હાઈટ કલરના તલ આવે છે એ બી લેવા હોય તો તમે લઈ શકો છો. બહુ કલર ચેન્જ નહીં કરવાનું, આપણે થોડા થોડા જ ગરમ કરવાના છે. મેં ધીમા તાપે 5 મિનિટ જેવા તલ શેકી લીધા છે. આપણે થાળી રેડશું, જલ્દી ઠંડુ પડી જાય. આપણે ક્રશ કરવાનું છે એટલે ટોપરાનું સીણ પણ આપણે થોડી શેકી લેશું, કેમ કે રેડીમેડ છે, ડબ્બાના ફ્રીજમાં મૂકેલી હતી એટલે થોડી એને પણ આપણે ગરમ કરી લઈએ. બરવા નથી દેવાની આપણે, કલર પણ ચેન્જ નથી કરવાનો, થોડી થોડી શેકવાની છે, લાઇટ લાઇટ. શેકાઈ ગઈ છે સરસ. એને પણ તલના ભેગી નાખી દેશું. ખસખસ પણ આપણે શેકી લેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો ખસખસ પણ આપણી સરસ મજાની શેકાઈ ગઈ છે. અને આપણે એને પણ આવી રીતે ઠંડી પડવા મૂકી દઈશું થાળીના અંદર.
આ મિશ્રણને આપણે ઠંડુ પાડીને પછી ક્રશ કરીશું. ગરમ હોય તો ક્રશ નહીં થાય જલ્દી, હવા ભરાશે જગના અંદર. એટલે આપણે આને ઠંડુ કરી લેશું, પછી મિક્સરના અંદર થોડું દરદરું પીસી લેશું. મેં થાળીમાંથી ટ્રાન્સફર કરી લીધું છે, ઠંડુ પડી ગયું છે મિક્સરના જગના અંદર. ઇલાયચીના અજમો પણ આના અંદર જ નાખી દઈશું આપણે. હવે હું ક્રશ કરી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો બહુ જ સરસ મજાનું પીસાઈ ગયું છે ને સુગંધ પણ બહુ જ મસ્ત મજાની આવી રહી છે. અંદર અજમો અને ઇલાયચીને બધું ક્રશ કર્યું છે એટલે આવું દરદરું રાખવાનું છે. હવે આપણે ઘી ગોળનો પાક કરી લેશું. ઘી નાખ્યું છે ગરમ થવા માટે. ઘી સરસ ગરમ થવા દેશું, પછી ગોળનો ભૂકો કરેલો છે. મેં ગોળ ચક્કુથી કાપીને લીધો છે, તમારે ખાંડી લેવો તો બી લઈ શકો છો, પણ એકદમ ઝીણો ખાંડવાનો કે ઝીણો કાપવાનું એટલે સરસ મજાનો જલ્દી ફટાફટ પાયો થઈ જશે. ગઠ્ઠા નહીં રહેવા દેવાના ગોળના, ઝીણો સમારવાનો સરસ. ઘી ગરમ થઈ રહ્યું છે, ઘી સરસ ગરમ થઈ રહ્યું છે ને આપણે ગોળ નાખી દઈશું. મેં ઘીનો ઉપયોગ થોડો વધારે કર્યો છે, તમારે ઓછો કરવો તો બી કરી શકો છો, કેમ કે ગોળ હોય છે એટલે લડ્ડુ તો સરસ મજાના બની જશે. મસ્ત મજાનો એકદમ ઓગળી જવા દેવાનો છે ગોળ. હલાવતું રહેવાનું એટલે ગોળ જલ્દી ગળી જાય. પાયો આપણે બહુ પાકો નથી કરવાનો. તમે જોઈ શકો છો ગોળ સરસ મજાનો આપણો ઓગળવા આવી ગયો છે. સાઈડમાં ફૂલે છે એવી રીતને આખો ફૂલવા દેવાનો છે આને. તમે જોઈ શકો છો સરસ મજાનો ફૂલવા માંડી ગયો છે.
એક પણ ગઠ્ઠો નથી રહ્યો અને સરસ મજાનો ગોરગીનો પાક થઈ ગયો છે. આપણે 2 મિનિટ જેવું હલાવીશું આને. થઈ ગયું સરસ મજાનો. જોઈ શકો છો, બહુ સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે ક્રશ કરેલા તલને ટોપરું ખસખસ નાખી દેશું. એને પણ સરસ મજાનું મિક્સ કરી લેશું આપણે. ગેસ મેં ફૂલ જ રાખ્યો છે, હવે ધીમો કરવાનો છે. હવે ધીમો કરી દેશું. બહુ જ બહુ જ મસ્ત સુગંધ આવી રહી છે આની. સરસ મિક્સ કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાનું આપણું મિશ્રણ થઈ ગયું છે. અને માપ જેવી રીતના મેં રાખ્યો છે એવી રીતના રાખશો તમારે પણ આવી રીતે પરફેક્ટ જ બનશે. ગેસ બંધ કરી દઈશું આપણે. રેડી થઈ ગયું છે મિશ્રણ. આપણે નીચે ઉતારી દઈશું અને આપણે એક થાળીના અંદર ટ્રાન્સફર કરી લેશું અને મિશ્રણને નાના નાના લડ્ડુ બનાવી દઈશું આપણે. બહુ જ ગરમ છે, એકદમ શાંતિથી વારવાના. બીજો પણ બતાવું. બહુ જ ગરમ છે.
તમે જોઈ શકો છો, મેં આવી રીતના એકદમ નાના નાના લાડવા બનાવી દીધા છે બધા સરસ મજાના. હું આના પણ સરસ મજાના બધા જ વારી દઈશ. તમારા ઘરે નાના મોટા જેવી રીતના તમારે બનાવવા હોય તેવી રીતના બનાવી શકો છો તમે. મિત્રો, તમે જોઈ શકો છો મેં બધા જ લડ્ડુ આવી રીતના નાના નાના બનાવી લીધા છે સરસ મજાના. હવે આપણે પ્લેટમાં લેશું. મિત્રો, આપણો સરસ મજાના શિયાળામાં ખવાય, શરીરના ગુણ કરે એવા મસ્ત મજાના આપણે એકદમ લડ્ડુ તૈયાર થઈ ગયા છે. ખસખસ, તલ. મિત્રો, બહુ જ મસ્ત મજાના આપણે લડ્ડુ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ઉત્તરાયણ પણ આવી રહી છે, બાળકો માટે પણ આ લાડુ સરસ રહે છે. સવાર સવારમાં પતંગ ચકાવવા છોકરા ચડ્યા હોય ત્યારે તમે આવી રીતના એક એક ગોટી એમને આપી દો તો બહુ જ સરસ રહેશે, ખાવામાં મજા આવી જશે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવું જ સરસ મજાનું તમારા માટે એકદમ આસાનીથી બની જાય એવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.